જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું નાનકડા મિની બ્લોગમાં. આપણે બનાવી દીધી રોટલી. સેવ taametaનું શાક બનાવવાનું છે, તો એની તૈયારી કરી દીધી. બની ગયું આપણું સેવ taameta. ડુંગળી કાપી દીધી, મરચાં શેકી દીધા ને આપણે બેસી ગયા જમવા. ત્યારે એને ભૂખ લાગી ગઈ તો ઉતાવળ કરવા લાગ્યો, પછી રમવા લાગ્યો છે.
ખવડાવું.
આજે દોસ્તો એને રેડી કરીને રીલ બનાવવાનો પ્રોગ્રામ હતો, તો આપણે એને કનૈયો બનાવી દીધો, પણ એ ભાઈ ઠેકાણે રહેતા નહોતા. એક બી રીલ, એક બી ફોટો કંઈ કમ્પ્લીટ આવ્યો નહીં, બધું ઊંધું જ કરવા લાગ્યો. ઊભો રહીને ફોટો પડાવ્યો, એવું કરીને ઊભો રાખ્યો તો એ ભાઈ તો ઊંધા થઈ ગયા. હવે અહીં કેવો ફોટો પાડવાનો એનો? પછી અહીંના મજા આવી તો આપણે એને લઈને ગયા ધાબા પર. ત્યાં તો નીચે પાણી હતું, પણ આમ ઉંચકીને ફોટા પાડ્યા ને વીડિયો શૂટ કર્યા. પછી આર્યને કૃષ્ણ બનેલો જોઈને વીરને પણ ઈચ્છા બન થઈ ગઈ કૃષ્ણ બનવાની, તો એને બી બનાવી દીધો. પછી એ બની ગયો સ્પાઈડરમેન, સુપરમેન. પછી એ લોકો રમવા લાગ્યા સાંજે ટ્રેનથી. અને આપણે બનાવી દીધું જમવાનું ભીંડાનું શાક ને શેકેલા કારેલા. તો આ હતો આપણો નાનકડો મિની વ્લોગ. બાય.